આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ, મારી સાથે કેમેરામેન શંકરભાઈ ભાવસાર. આજે આપ જોઈ રહ્યા Star News Gujarati Live પર આજે વાત કરશું આજે ઓલા, ઉબેર અને રેપિડોની આજે છઠ્ઠો દિવસ હડતાલને થઈ રહ્યો છે. એમની માંગ શું છે, એમની ડિમાન્ડ શું, એમને શું તકલીફો પડી, આપણે વધુ માહિતી જાણીશું અહીંના માણસો જોડે, ડ્રાઈવરો સાથેથી. નમસ્કાર સર, આપનો પરિચય આપજો.
મારું નામ મારું નામ રાજુ રબારી. હું છેલ્લા છ સાત વર્ષથી ઓલા ઉબેર ટેક્સી ચલાવું છું, બરાબર. જે પ્રમાણે અમારું શોષણ થઈ રહ્યું છે એ પ્રમાણે કંપની અમને કોઈ ભાવ બ- આપતી નથી, બરાબર. જેમ જેમ મોંઘવારી વધે છે પણ કંપની એકબીજાની કોમ્પિટિશનમાં જાય છે. પેલી કોમ્પિટિશન એક રૂપિયો ઘટાડે તો પેલી કોમ્પિટિશન એક રૂપિયો ઘટાડે, એટલે એ બંને કંપની એકબીજાના કસ્ટમર ખેંચવા માટે ભાવ ઓછા કરતી જાય છે અને અમારું શોષણ થતું જાય છે.
તમારી માંગ શું છે?
મારું નામ ભાર્ગવ અમીન છે. હું ઓલા ઉબેર જોડે કમસે કમ સાત આઠ વર્ષથી જોડાયેલો છું. અમે ચોવીસ સાત બે હજાર ચોવીસથી આ હડતાલ ઉપર ઉતરેલા મારા સાથી ભાઈઓ ડ્રાઈવરો છે. રાજેશ મંજુરકર જે આઈપીએસ અધિકારી છે અમારા વાહન વ્યવહાર મંત્રીના, જેનો અમે બે હજાર ઓગણીસમાં આ ઓનલાઈન મલ્ટીનેશનલ કંપની છે, જેમ કે ઓલા, ઉબેર, રેપિડો તો જાણો તો હમણાં મને આવી વન વે કેબ છે, આ બધી કંપનીઓ જોડે રાજેશ મંજુરકર અને અમારા યુનિયનના આગેવાનો હસ્તક પર કિલોમીટરનો અઢાર રૂપિયાનો ભાવ એ ટાઈમે નક્કી થયો હતો બે હજાર ઓગણીસમાં. પણ એ ભાવ પણ આ કંપનીઓ અમલમાં લેતી નથી. બે હજાર ઓગણીસમાં છપ્પન રૂપિયા સીએનજી હતો, અત્યારે હાલ સિત્યોતેર રૂપિયા સીએનજી છે. તો એ ટાઈમે અમને આઠ રૂપિયા, નવ રૂપિયા, દસ રૂપિયાનો કિલોમીટરનો ભાવ મળતો હતો. આ બે હજાર ચોવીસ ચાલે સિત્યોતેર રૂપિયા સીએનજી થયો, ગાડી થયો, ગાડીઓ છ લાખની ગાડીના અગિયાર લાખ રૂપિયા થયા, તો હજુ અમારો ભાવ આઠ રૂપિયા નવ રૂપિયા ચાલી રહ્યો. આમાં અમને ડ્રાઈવર ભાઈઓને એ ખબર નથી પડતી કે આ ઓલા ઉબેર કંપનીઓ આ સરકારનો ઉપરથી કંઈ પૈસા આલીને ભરણ આલે છે કે શું આલે છે, તો ડ્રાઈવરનું આટલું બધું આ શોષણ કરી. આ તો અમારું શોષણ તો એવું થયું કે અંગ્રેજો ભારત દેશને ગુલામ કર્યો હતો ને, એનાથી પણ બહેતર ખરાબ હાલત આજે અમારી છે.
બીજું શું કહેશો, તમે શું કહેશો?
અમારું સર એવી માંગો છે અમારી ડ્રાઈવર ભાઈઓની કે આજે કસ્ટમર ગાડીમાં બેસે છે તો એનું બિલ આવે છે ચાલીસ રૂપિયા, સાઠ રૂપિયા, બરોબર. તો અમારું કહેવું છે કે મિનિમમ જીરોથી ત્રણ કિલોમીટર જે બી ગાડીમાં કસ્ટમર બેસે મિનિમમ ફેર એકસો ને પચાસ રૂપિયા થવો જોઈએ. અને અમદાવાદ લેવલ ખાતે ગુજરાતમાં કંપનીની ઓફિસ હોવી જોઈએ. ઓલા હોય કે ઉબેર હોય કે રેપિડો, ત્રણેયની ઓફિસ છે નહીં અમદાવાદ ખાતે. એટલે મોસ્ટ ઓફલી અમને ઓફિસ જોઈએ કે અમારું ડ્રાઈવરોનું નિરાકરણ થાય. પ્લસ ડ્રાઈવર માટે સરકારે કોઈ બેનિફિટ કર્યા નથી ગુજરાતની અંદર, એમનું શોષણ જ થાય. ગાડીના ભાવો છ લાખથી લઈને અત્યારે અગિયાર લાખ થઈ ગયા. ઈએમઆઈ આવે છે ગાડીના વીસ વીસ હજાર રૂપિયા. હવે ડ્રાઈવરોને બચારા દસ દસ રૂપિયા, વીસ વીસ રૂપિયા કિલોમીટર આપે છે તો શું મળી લેવાનું છે? દસ રૂપિયામાં શું ડ્રાઈવરને મળી જાય? એટલે અમારી માંગ છે મિનિમમ જે ગવર્મેન્ટના રેકોર્ડ મુજબ ગુજરાત ગાંધીનગર સરકારે રેકોર્ડ મુજબ સત્યાવીસ રૂપિયા કિલોમીટર નક્કી કરેલા છે ટેક્સી બેઝ ઉપર, બરોબર. તો એક કિલોમીટર પ્રમાણે અમને પૈસા મળવા જોઈએ, બરોબર.
આપ જોઈ શકો છો કે આજે અહીંયા બસોથી અઢીસો જે ડ્રાઈવર છે એમની આજે આપ જોઈ શકો છો કે આજે બસોથી અઢીસો ડ્રાઈવરો અહીંયા એકત્રિત થયેલા છે અને આજે આ
અમારું
આ એક જ વિસ્તારના છે, બીજા ઘણા વિસ્તાર એવા છે.
અમારી
આ એક જ વિસ્તાર પશ્ચિમ વિસ્તારમાં એક અમે એક નાનકડી મિટિંગ કરી હતી, એમાં બધા ખાલી પશ્ચિમ વિસ્તાર જ છે.
ખાલી નારોલ એરિયા.
અમદાવાદના હજુ એટલા વિસ્તારના માણસો છે કે કમસે કમ ગણવા જઈએ ને તો મેક્સિમમ વીસ હજાર ડ્રાઈવરો થઈ જાય.
ભાઈ, આગળથી
એ
બે
કેમેરો જરા
બધા
હજાર ઓગણીસમાં ગવર્મેન્ટ જોડે ઓગણીસ રૂપિયાનો ઠરાવ થયો હતો, જેનું અમારી પાસે સરકાર હસ્તક લખાણ બી હતું.
ફોકસ કરજો ને ડ્રાઈવરોની બાજુ.
આજે બે હજાર ત્રેવીસમાં સરકારની નોટિફિકેશન એવી છે કે પર કિલોમીટર ફોર પ્લસ વનનો પચીસ રૂપિયાનો ભાવ વધારો આપવો, જે આ કોઈ કંપની અમલ કરી રહી નથી. અને પ્લસ બીજું એ કહેવાનું અમારે કે આ સરકારને અમે કોવિડમાં અમારા ડ્રાઈવર ભાઈઓએ પોતાના પરિવારનું, પોતાના બાળ બચ્ચાનું, ઘરનું વિચાર્યા વગર, જ્યારે કોરોના વેક્સિન આપવા કોઈ નહોતું જતું, ડૉક્ટર્સ, નર્સને એ સ્ટાફને લઈને, ત્યારે અમારા ડ્રાઈવર ભાઈઓ એમને લઈને જતા હતા. પોતાના પરિવારનું વિચાર્યા વગર સાથે કફન લઈને અમે ફરેલા છીએ કોવિડના ટાઈમમાં. છતાંય આ સરકાર જો અમારું ના વિચારે તો હવે અમારે કોના શરણે જવું?
એ એ સમયે મેં કમસે કમ ત્રણસોથી ચારસો ગાડીઓના ઘર મેં પૂરા કરાવડાયેલા છે કોવિડ વખતે. કોવિડ વખતે મેં ત્રણસોથી ચારસો ગાડીઓ મારા પોતાના કોન્ટ્રાક્ટમાં હતી અને મેં બધાને હાથ જોડીને નમ્ર વિનંતી કરીને એ લોકોના બી ઘર ચાલે અને લોકોનું ભલું થાય એટલી મેં હેલ્પ કરી હતી. મેં બહુ જ હેલ્પ કરી હતી બધી રીતથી, જે પ્રમાણે વેક્સિન, પછી શું કહેવાય ટેસ્ટિંગ, એમાં ડ્રાઈવરો જોખમ લઈને ફરતા હતા. ડ્રાઈવરનું પરિવાર, ડ્રાઈવર ઘરે જાય ને ત્યારે આમ એક દિવસ ઉધરસ આવે ને તો ડ્રાઈવરનું પરિવાર ટેન્શનમાં આવી જતું હતું.
અમારે સરકારશ્રીને એટલી જાણ કરવી છે મીડિયા થ્રુ કે મીડિયા એક અમારો એક ઓપ્શન અત્યારે મીડિયા જ છે અમારી જોડે, બીજું કોઈ ઓપ્શન નથી. તો અમારી સરકારશ્રીને ત્રણેય અમારા જો આયોજન છે અમે એ હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારા ડ્રાઈવરોનું શોષણ બંધ થાય અને જેટલું બને એટલું જલ્દી અમારો નિર્ણય લાવે. કેમ કે આજે પાંચથી છ દિવસ થઈ ગયા છે અને હપ્તાઓની તારીખો આવે છે, ડ્રાઈવરોનું ઘેર કેવું ચાલતું હશે એમનું મન જાણે છે, બરોબર?
હજુ સુધી
એટલે કોઈ કંપની બે મેનેજર જોડે વાત થઈ, ઓલા ઉબેર બેના જોડે, પણ એમને એમ કીધું છે અમે સોમવારે તમને જવાબ આપીશું. તો અમે સરકારશ્રીને એટલું કહીએ છીએ કે એમના જોડે જવાબ માંગો કે ભાઈ ગુજરાતના ડ્રાઈવરોનું શું થાય, આનું શોષણ ક્યારે બંધ થશે?
બહુ સાચી વાત છે. હમણાં કીધું કે કોરોનામાં એમનો સાથ સહકાર રહ્યો છે. એ ટાઈમે પોલીસકર્મી, સફાઈ કામદાર, ડૉક્ટર્સ અને આવા આપણા જે ડ્રાઈવર ભાઈઓ છે એમનો પણ સાથ સહકાર રહ્યો હતો, તો એના માટે બી એક તાળી થઈ જાય એમના માટે પણ. બીજું કંઈ?
વધુમાં તો અમે આ છ દિવસની હડતાલ પરથી બેઠા છીએ, પણ અમે એવી આશા રાખીએ છીએ કે આ સરકારમાંથી છ દિવસથી હજુ અમારા કોઈ આગેવાનને કોઈ સરકારે બોલાયા નથી કે કોઈ કંપનીના માણસોએ અમારો કોન્ટેક્ટ કર્યો નથી. અમારા સામેથી કોન્ટેક્ટ કરવા પડે છે. બીજું અમારે એવું કહેવું પડે છે કે અમારી yellow number plate commercial vehicle ગાડી હોય છે. હવે આજના જમાનામાં તો આ કંપનીઓએ પોતાની વેન્ડરશીપો આપી દીધી અને વેન્ડરો પોતાની રીતથી પંદર પંદર હજાર રૂપિયા લઈને વ્હાઇટ નંબર પ્લેટની ગાડીઓ ફેવરે છે. અને એ પંદર હજારમાં આજે કોઈ પણ ઓફિસ લેવલનો કર્મચારી હશે, છ કલાક આઠ કલાકની નોકરી કર્યા પછી બે ચાર કલાકની ઓલા ઉબેરમાં ગાડી ફેરવી હજાર રૂપિયા લઈને જતો રહે છે. તો પછી જો તમારે વ્હાઇટ નંબર પ્લેટની ગાડીઓ અટેચ કરવી હોય તો અમને કહી દો, તો અમે પણ વ્હાઇટ નંબર પ્લેટની ગાડીઓ લાવી દઈએ. પચીસ હજારના પાંત્રીસ હજારના ઇન્સ્યોરન્સ અમને બી નહીં પહોંચાતા.
બહુ સાચી વાત છે, એમની જે માંગ છે એ બિલકુલ સાચી છે. તો એ સરકારશ્રીને પણ અપીલ કરી રહ્યા છે કે એમને સાથ સહકાર પૂરો આપે એવું એમનું કહેવું છે. અને આ આપ જોઈ અને આ આપ જોઈ શકો છો કે આમાં બધા ડ્રાઈવરો જે છે એ બધા કોઈ એવી સારી પરિસ્થિતિવાળા નથી. તો તમે ડ્રાઈવરો માટે શું કહેશો, જે નાના વર્ગના માણસો એના માટે?
અમે છ દિવસથી સ્વેચ્છાઇકથી હડતાલ પાડેલી છે, બરાબર? અને અમે હાથ જોડીને નમ્ર વિનંતી કરી છે, બધાના કગર્યા છે કે હાથ જોડીને કે તમે ઘરે બેસી રહો, મહેરબાની કરીને કોઈ ડ્રાઈવર કદાચ કોઈ ધંધો કરતો હોય તો તમે એના હાથ જોડીને કહો કે પ્લીઝ અમને સપોર્ટ કરો, કોઈ બી ગાડીને નુકસાન ના કરો, કોઈને તકલીફ પડે એવું કામ ના કરો, તમારા માટે જ ભલું કરીએ છીએ. અમે એવું નથી કે હું પોતે જ છું, આ બધા માથા બધાના માથા ઉપર આ વસ્તુ છે, મારા એકના ઉપર જ નથી કે મેં રાજુ રબારી ઉપર જ વાત લીધી છે. આ બધાના ડ્રાઈવરોના માથા ઉપર આ વાત છે અને આ બધા ડ્રાઈવરોનું ડ્રાઈવરોની તકલીફ છે, મારા આ એકની તકલીફ નથી.
બહુ સાચી વાત છે. Manish Prajapati, Star News Gujarati Live પર.
Ola Uber, Ola Uber, Rapido, Ola Uber, Ola Uber
Ola Uber नहीं चलेगी, नहीं चलेगी। ओला उबेर की मनमानी नहीं चलेगी।
નહીં ચલેગી.